અમરેલીના ફુલઝર ગામની જૂથ અથડામણની ગંભીર ઘટનાના પડઘા હવે સુરત સુધી પહોંચ્યા છે. આ અથડામણમાં પાટીદાર અને કાઠી દરબાર સમાજના યુવકો વચ્ચે હિંસક ટક્કર થઈ હતી, જેમાં 8 લોકોના કરુણ મોત નીપજ્યા હતા. ઘટના બાદ કાઠી દરબારના આગેવાનો દ્વારા પાટીદારો પર હુમલો કરવાનો આરોપ લગાવી ફરિયાદ નોંધાવતા મામલો ગરમાયો છે. આ મામલે સુરતમાં પાટીદાર સમાજના આગેવાનો, જેમાં વિજય માંગુલિયા, અલ્પેશ કથિરિયા સહિતના યુવાનોએ તાત્કાલિક મિટિંગ યોજી હતી. પાટીદાર સમાજનો આક્ષેપ છે કે ગામના ચોકમાં ઉભેલા યુવાનો પર ગાડી ચડાવી દઈને અને હથિયારો સાથે હુમલો કરવામાં આવ્યો હતો. સમાજનું કહેવું છે કે તેમની વિરુદ્ધ ખોટી ફરિયાદ નોંધાઈ છે. તેઓ પુરાવા રજૂ કરી રહ્યા છે કે ફરિયાદના નામે ધરાવતા કેટલાક યુવાનો ઘટના સમયે હોસ્પિટલમાં ઓપરેશનમાં હતા અને લગ્નમાં હાજર જ ન હતા. સમાજે સીસીટીવી પુરાવા હોવા છતાં ખોટી ફરિયાદ નોંધાઈ હોવાનો આરોપ મૂક્યો છે અને ન્યાય માટે આંદોલનની ચીમકી આપી છે.
અભિન કળથિયા.
છોકરો આપણને કહેવા માંગે છે, કશું કરવાની જરૂર મુઠ્ઠી એક કરી નાખીએ તો બધું સોલ્વ.
સમગ્ર સૌરાષ્ટ્રમાં આ પ્રકારના લુખા અને આવારા તત્વો પોતાના બે નંબરના ધંધાઓને ઢાંકવા માટે અને એમની અનિષ્ટ પ્રવૃત્તિને ઢાંકવા માટે નાના મોટા ષડયંત્રો કરી અને આવી રીતે ગામના લોકોને, ભોળા અને લોકોને દબાવીને આ પ્રકારના કૃત્યો કરતા આવે છે.
અમે આ જ કર્યું છે અને પરિણામ સમાજની સામે છે. એટલે દોસ્તો, તમારા ગામની ઘટનાની અંદર શરૂઆતમાં પણ તમને એવું લાગતું છે અમારા માણસોને ભરી ગયા, રાજકોટ લઈ ગયા, ભાવનગર લઈ ગયા,
આવી ઘણી બધી ઘટનાઓ ધ્યાનમાં આવી છે. ત્યારે ફુલઝર ગામમાં તો એવી ઘટના આવી છે કે 50 લોકોના સમૂહ પર ક્રેટા કાર ચડાવી દેવા સુધીના પ્રયત્નો થયા છે અને આ ક્રેટા કાર ચડાવીને એક વ્યક્તિની હત્યા નિપજાવવામાં આવી છે.
થયા કરે.
ત્યારે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ પ્રકારની મિલીભગતના કારણે નિર્દોષ લોકો પર ખોટી એફઆઈઆરો દાખલ કરી અને એમને જેલમાં પૂરી દેવાના પ્રયત્ન છે.
એક થાવ, બધું સોલ્વ આવશે. અમે અનુભવ એટલે તમે અનુભવ્યું છે એટલે એક થાવ, તમે કાલે હારશો.
ત્યારે સુરત શહેરમાં સમગ્ર સૌરાષ્ટ્રના આગેવાનો અને યુવાનો એકત્રિત થયા છે અને સત્તા સામે માંગ કરી રહ્યા છે કે આમાં કાયદાનું ભાન કરાવે અને લુખા અને તાવારા તત્વોનો ખોફ સૌરાષ્ટ્રમાં કેવી રીતે ઓછો થાય એ પ્રકારના પ્રયત્ન.
જય હિન્દ, જય. ખૂબ ખૂબ આભાર. બોલો જય સરદાર. એ વાત સાંભળી છે ને, બસ એ વાતને સાર્થક કરવા માટે જ આપણે અહીંયા અલ્પાહારની પણ વ્યવસ્થા છે.
સુરતથી આ યુવાનોની હાકલ છે કે સરકાર જો આ વિષયમાં મજબૂતાઈથી કાર્યવાહી નહીં કરે તો સુરતથી સૌરાષ્ટ્ર મોટી સંખ્યામાં આયોજનો કરશે.
વિશેષ વિશેષ પણ સમય નથી લેવો. આવો ભીની ધરતીનું ધબકતું હૃદય અને વતનનું રતન.
તેથી સરકાર અને વ્યવસ્થા તંત્રના કાન સુધી આ વાત પહોંચાડી શકે.
વિજય માંગુકિયા.
આજે ટેપ થઈ ગયો, બાબતની મિટિંગમાં ભેગું થવું નહીં પડે.
છેલ્લી દિવાળીના વેકેશનની અંદર અમરેલી જિલ્લાની અંદર ત્રણ ઘટનાઓ બની છે અને ત્રણે ત્રણ ઘટનાની અંદર પાટીદાર સમાજના યુવાનો ઉપર ક્યાંક ને ક્યાંક રાગ દ્વેષ રાખીને એના ઉપર હુમલા કરવામાં આવ્યા છે અને હિચકારા હુમલા છે.
આ સત્ય હકીકત છે. કારણ કે એ લોકો જો એક ફોન ઉપર જ કે હા હું આ કરું છું, જવા દેજો, કામ થઈ જતું હોય. અને આપણે એમ કે ક્યાં ગામથી બોલો, ક્યાં બનાવ બન્યો, શું થયું, એવું કેમ થયું, આપણે કાંઈક હળી કરીએ છીએ.
તેમની પર ખોટી ફરિયાદો કરી, પાટીદાર યુવાનો ઉપર ખોટી ફરિયાદો કરીને લગભગ આજે ફુલઝર ગામની અંદર 29 જણા ઉપર એફઆઈઆર કરવામાં આવી છે ને 307 જેવી ગંભીર કલમો લગાવીને એમના પર એફઆઈઆર કરવામાં આવી છે અને અન્ય 50 જણા ઉપર
એટલે હળી કરી પછીની વાત છે, પહેલા તમે કહો તો ખરા, પણ ટોળું કરશો તો કઈ ખબર પડશે કે આ લોકોને ટોળા છે, ટોળા હું શું કરી છે, બધાને ખબર છે. એટલે ખરેખર એકદમ ટૂંકી મેસેજ કે 6 તારીખ 6 આજે સાંજે 6 વાગે કંઈક મેસેજ વાયરલ થયો હોય અને સૌ જાગૃત નાગરિકો, યુવાનો, વડીલો, સૌ લોકો આ ટૂંકી મેસેજ દ્વારા જ અહીંયા હાજર રહ્યા અને ફુલઝર ગામના તમામ યુવાનો અને વડીલોને જે આ બનાવ બન્યો એમ આપ સૌએ સાથ સહકાર આપ્યો તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
307ની કલમ ઉમેરો કરીને 307ની હેઠળ એમના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આજે સુરતમાં વસતા પાટીદાર સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો ટૂંકી નોટિસમાં જે એકત્રિત થઈ અને જ્યારે એક થયા છે ત્યારે એક અવાજે, એક હાકલે ત્યારે બધાએ હાકલ કરી છે કે જ્યાં સુધી પાટીદાર સમાજના યુવાનો અને આગેવાનો ઉપરથી 29 લોકો ઉપરથી જે ખોટી કલમ દાખલ કરવામાં આવી છે એ ખોટી કલમ રદ કરવામાં નહીં આવે, જ્યાં સુધી સી સમરી ભરવામાં નહીં આવે, જ્યાં સુધી એ યુવાનો ઉપર 307 જેવી ગંભીર કલમ હટાવવામાં નહીં આવે ત્યાં સુધી અમે લડતા રહીશું ને આ અવાજ સરકારશ્રી સુધી પહોંચે અને આ મેસેજ અમે જ્યાં સુધી આ ઘટનાને અંજામ ન મળે, જ્યાં સુધી આ લોકો ઉપર જે 29 લોકો ઉપર જે ઘટના બની છે, જે 29 લોકો પર મર્ડરનો, હાફ મર્ડરનો જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ રદ નહીં થાય ત્યાં સુધી અમે લડતા રહીશું ને અહીંયાથી જરૂર પડે તો એકતા બતાવીને સંગઠિત થઈ અને પાટીદાર સમાજના યુવાનો, આગેવાનો અને વડીલો અહીંથી ફુલઝર જવાની તૈયારી પણ દર્શાવી છે.
આવી જ રીતે કોઈ પણ ગામમાં બનાવ ન બને અને બને તો ફૂલ તૈયારી સાથે આગળ વધતા રહીશું. તેવી આવી જ રીતે કોઈ પણ ગામમાં બનાવ ન બને અને જો ભૂલથી પણ કોઈ અસામાજિક બનાવ માટે ઉપજાવે તો તેને મૂકવાની પણ થતા નથી. અને આજે જે આ મેસેજ તમને જે શોર્ટ મેસેજ મળ્યો હતો કે 6 વાગે વાયરલ થયો અને મેસેજમાં તમે ભેગા થયા છો આ ફાર્મની અંદર, તો એ ગ્રુપની અંદર અથવા તો કોઈ પણ લિંક દ્વારા તમને આજના તમામ મીડિયા કર્મચારીઓ દ્વારા જે ટીવી ન્યૂઝ સમાચારોમાં જે કહેવામાં આવ્યું છે, તે તમામ વિડીયો ક્લિપ અથવા તો ન્યૂઝ કટિંગ આવતીકાલે પણ તમને મળી જશે. તો તેને વધુમાં વધુ તમારા અલગ અલગ ગ્રુપોમાં, અલગ અલગ પરિવારોના ગ્રુપોમાં, અલગ અલગ મંડળોના ગ્રુપોમાં શેર કરજો, કારણ કે સોશિયલ મીડિયા, પત્રકાર ચેનલો, ન્યૂઝ મીડિયા, પ્રેસ મીડિયા, આ સૌથી મોટી તાકાત હોય છે.
દરેક લોકો આ સમાજની આગેવાનીમાં જે વયોવૃદ્ધ લોકો જ્યાં વસે છે, જે વયોવૃદ્ધ લોકો, પાટીદાર સમાજના વયોવૃદ્ધ લોકો ત્યાં એકલતા અનુભવે છે, ત્યારે એમના હૂંફ બનવા માટે, એની તાકાત બનવા માટે અમે લોકો અહીંયાથી જઈશું.
આપણે જે કોઈ જગ્યાએ ભેગા નથી કરી શકતા તે આ પ્રિન્ટ મીડિયા અને ન્યૂઝ મીડિયા કરી શકતું હોય છે. તો જે કોઈ મીડિયા
જય શ્રી. અમારે ગામમાં ઘટના એવી બની ગઈ કે આજે 2 દિવસ થયા કે એક ફુલેકું નીર્યું હતું બાવાજીના છોકરાનું, તો અમારે પટેલનો છોકરો ટ્રેક્ટર લઈને નીકળ્યો.
અને સુરતની અંદર પાટીદારો એકત્રિત થાય. ફુલઝર ગામની અંદર જે ફુલઝરના યુવાનો છે, વડીલો છે, એમને ખબર છે કે 1200 લોકોની વસ્તી છે. માત્ર 1200 લોકોની વસ્તી હોય ત્યારે મૂંઝવણ એ હોય
ટ્રેક્ટર કોઈ ઘોડાને અડ્યું નથી, બાજુમાંથી હાલેલું છે, છતાં એને 2 ઝાપટ મારી દીધી. ઘરે જઈને એને કીધું એટલે અમારા બધા ભાઈઓ પાદરમાં આવ્યા અને જોયું કે શું કામ આવ્યું, તો લુખ્ખા તત્વોએ અમારી ઉપર એવો હુમલો કર્યો કે ક્રેટા ગાડી સીધી 50નું ટોળું ઊભું હતું એની માથે ચડાઈ.
કે 80 થી 85 પરિવાર પાટીદાર સમાજના વસે. ત્યારે મૂંઝવણ હોય, નાનું ગામ હોય, અવાવરું હોય, છેવાડું હોય, હિંમતવાન યુવાનો તો હોય, પરંતુ એને પુશઅપ કરવા માટે, એને ખંભેથી ખંભો મિલાવવા માટે આજુબાજુના ગામમાંથી
એમાં એક બાજુના ગામના મહેમાન હતા, કઈ જાતા હતા તો ગાડી નીચે આવી ગયા, કચડાઈ ગયા. અને આગળ કે એટલું સારું હતું કે અમારા ગામમાં સીસીટીવી કેમેરા અમે લગાવેલા છે, તો પ્રૂફ છે, નકર અમારા વડીલો ગામના માણસો બહુ અટવાઈ જાય.
કોઈ દેખાતું ન હોય. પરંતુ એક મોરારી બાપુ બહુ ખૂબ સરસ કહેતા કે જ્યારે વિયોગ થાય ને ત્યારે જ એકતા, કોઈ ભાઈ ભાઈઓ વચ્ચે કઈ ઝઘડો હોય, નબળી પરિસ્થિતિ આવે ત્યારે બે ભાઈઓ એક થઈ જાય.
અમારી માંગ એવી છે કે અમારા જે 70-80 જણા ઉપર એફઆર કરી છે, નામ લખ્યા છે, તો અમારો સમાજ બહાર આવે અને એને ન્યાય આપે કે અમારી ઉપર ખોટા બહુ આરોપ લાગ્યા છે.
આપણે ફુલઝર ગામની અંદર ઘટના બની, સલડી ગામની અંદર દિવાળીના દિવસે ઘટના બની,
કોઈ નહીં, કોઈ વાડી હતા, કોઈ સુરતમાં હતા, એવા નામ એફઆરઆઈમાં લખાઈ નાખ્યા છે. તો કઈ હિસાબે લખ્યા છે?
વાડરિયા ગામની અંદર દિવાળીની રજામાં ઘટના બની, અહીંયા બોટાદની અંદર 18 તારીખે ઘટના બની.
આ બધું પોલીસ તંત્ર કઈ રીતનું આ રીતનું લખે છે એનો અમારે ન્યાય જોઈએ છે.
આવી ઘટના શું કામ?
જે ગાડી મળે, જેની અંદર મળે, બાપો શું કરવા જવું, રસ્તા જોઈ લે.
જે ફુલઝર ગામમાં ઘટના ઘટી છે એ ઘટનાના અનુસંધાને આજે સુરત શહેરમાં પાટીદાર સમાજના વિવિધ લોકો, આગેવાનો, યુવાનો અને અહીંના લોકો ભેગા થયા છે.
તો પરિણામ એ આવ્યું કે બે ના વરઘોડા કાઢ્યા અને નાના હોના વરઘોડા નહીં થાય.
આ ઘટનાના લીધે ગ્રામજનોને કોઈ પણ તકલીફ ન પડે, કાયદાકીય ખોટી પ્રક્રિયામાં ન અટવાય, ગ્રામજનોની એકતા ન તૂટે અને એનો હોસલો મજબૂત રહે એ માટે સૌ લોકો એમની સાથે છે.
આજે ટોયલેટ છે ને, સંડાસ બેન તો યાદ આવે છે.
અને આવી ઘટનાઓથી કોઈ ડરવાની જરૂર નથી. લુખ્ખા અને અસામાજિક તત્વો માટે હરહંમેશ અમે લડીએ છીએ, લડતા રહીશું અને આવા તત્વોને બોધપાઠ આપવા માટે કાયદા તંત્ર પૂરો ઉપયોગ કરવો પડશે.
આજે એને યાદ આવે છે કે મને પડી છે, અને એકને અંદર મૂકી દીધો.
જે 50ના ટોળામાં ક્રેટા લઈ અને ગ્રામજનો પર ફેરવી રહ્યા છે, આવા લુખ્ખા તત્વોનું સરાઆમ મેથીપાક આપવો જોઈએ, એનો સરઘસ પણ નીકળવું જોઈએ અને લોકોમાંથી ડર દૂર થાય એ માટેના કાયદા તંત્રએ પણ પ્રયોગો અપનાવવો જોઈએ એવી અમારી વિનંતી છે.
હમણાં ભાઈ મહાદેવને વાત કરી, ખબર નહીં ક્યારે બહાર સામેથી નીકળવું, એને હવે બહાર આવવું નથી. આવે ને તો હું થાય એને.